નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ બારમાં અકાઉન્ટ વિષયમાં પાર્ટ વનમાં ચેપ્ટર નંબર ટુ, ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો. મિત્રો, આ ચેપ્ટર બોર્ડની પરીક્ષા માટે ખૂબ અગત્યનું છે, કારણ કે આ ચેપ્ટરમાંથી બોર્ડની પરીક્ષામાં વિભાગ એફમાં અગિયાર માર્ક્સનો એક દાખલો આવવાનો છે, જ્યારે સ્કૂલની તમારી પ્રથમ પરીક્ષામાં આ ચેપ્ટરમાંથી અગિયાર માર્ક્સના બે દાખલા, ટોટલ બાવીસ માર્ક્સનું ચેપ્ટર છે આ સ્કૂલની પ્રથમ પરીક્ષા માટે અને બોર્ડની પરીક્ષા માટે અગિયાર માર્ક્સનું. મિત્રો, ચેપ્ટરની શરૂઆત કરતાં પહેલાં, દાખલા ઉપર જતાં પહેલાં વાર્ષિક હિસાબો જે આપણે ધોરણ અગિયારમાં પણ ભણ્યા હતા અને એમાં આપણે ત્રણ વસ્તુ તૈયાર કરતા હતા. નંબર એક વેપાર ખાતું, નંબર બે નફા નુકસાન ખાતું અને નંબર ત્રણ પાકું સરવૈયું. એ જ ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબોનું ચેપ્ટર જ્યારે ધોરણ બારમાં આવે છે તો ત્યારે આપણે અહીંયા ટોટલ પાંચ વસ્તુ તૈયાર કરવાની થાય. તમને સ્ક્રીન ઉપર દેખાતું હશે. પહેલાં આપણે શું તૈયાર કરવું પડશે? તો કે વેપાર ખાતું, જેમાંથી આપણને કાચો નફો અથવા કાચી ખોટ જાણવા મળશે. બીજા નંબર પર આપણે તૈયાર કરીશું નફા નુકસાન ખાતું, જેમાંથી આપણને ચોખ્ખો નફો અથવા ચોખ્ખી ખોટ જાણવા મળશે. ત્રીજું ખાતું તમારા માટે નવું છે, નફા નુકસાન ફાળવણી ખાતું, જેમાંથી આપણને મળશે વહેંચણીપાત્ર નફો અથવા વહેંચણીપાત્ર ખોટ. નંબર ચાર પર મળશે ભાગીદારના મૂડી ખાતા કે ચાલુ ખાતા, જેમાંથી આપણને મૂડી ખાતા કે ચાલુ ખાતાની બાકી મળશે. અને છેલ્લે આપણે તૈયાર કરીશું પાકું સરવૈયું. તો મિત્રો, આ પાંચ વસ્તુ આપણે વાર્ષિક હિસાબોમાં તૈયાર કરવાની થશે. પણ દાખલા ઉપર જતાં પહેલાં મેં કીધું એ પ્રમાણે જ દરેક ખાતાના આપણે નમૂનો એટલે કે એનો ફોર્મેટ, એમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે એ સમજી લેવું ખૂબ અગત્યનું છે. તો અહીંયા મેં દરેક ખાતાના નમૂનો એનું ફોર્મેટ અહીંયા બનાવેલું જ છે. તમારે પણ મિત્રો ચોપડો લેવાનો છે, એક વ્યવસ્થિત ચોપડો બનાવજો અને આમાં જે પ્રમાણે મેં વિગત લખી છે એ જ પ્રમાણે તમારે એમાં લખવાનું છે. જ્યાં જ્યાં મેં તમને સ્ક્રીન ઉપર દેખાય કે કોઈ વિગતની આગળ મેં સ્ટાર કર્યો હશે, બરાબર, કોઈ જગ્યાએ અંડરલાઇન કરી હશે, તો એ જગ્યાએ તમારે પણ કરવાનું છે. એ હમણાં સમજાવું સાથે સાથે કે એ કેમ અગત્યનું છે. તો અહીંયા મેં ફોર્મેટ આખું બનાવેલું છે, એ ફોર્મેટ આખું તમને સમજાવું છું, તમે લોકો ધ્યાનથી સમજજો અને ત્યારબાદ આ ફોર્મેટ તમારા ચોપડામાં વ્યવસ્થિત રીતે લખી કાઢજો. તો શરૂઆત કરીએ. પહેલું જ ખાતું આપણે જે તૈયાર કરવું પડે વાર્ષિક હિસાબોમાં એ છે વેપાર ખાતું. અને વેપાર ખાતાના ઉપર એનું ટાઇટલ આપવું એ ખૂબ જરૂરી છે. અને ટાઇટલ ખાલી વેપાર ખાતું એવું નહીં લખવાનું, આખું લખવાનું કે ભાઈ જે પણ ભાગીદારી પેઢીનું નામ આપ્યું હોય, માની લો કે એબીસી પેઢી છે તો એબીસી પેઢીનું, તારીખ ખાલી જગ્યાના રોજ પૂરા થતા વર્ષનું, આ શબ્દ આવવો જોઈએ, રોજ પૂરા થતા વર્ષનું, તારીખ તમને દાખલામાં આપ્યું હોય તારીખ મારી દેવાની, એ તારીખનું રોજ પૂરા થતા વર્ષનું કયું ખાતું? વેપાર ખાતું.
હવે વેપાર ખાતામાં આપણને ખબર છે કે બે બાજુ હશે, એક ઉધાર બાજુ અને એક જમા બાજુ. ઉધાર બાજુ શું દર્શાવવાના છે કે તમારે ખર્ચા દર્શાવવાના છે અને જમા બાજુ દર્શાવવાની છે આવકો. પણ આ ખર્ચા કયા હોવા જોઈએ? તો કે ખરીદીને લગતા. ઉધાર બાજુની વાત કરીએ તો ઉધાર બાજુ ખર્ચા બતાવવાને પણ ખર્ચા શેને લગતા હોવા જોઈએ? માલને લગતા. શેને લગતા? માલને લગતા ખર્ચા. અને જમા બાજુ જે આવકો બતાવવાની છે એ પણ કઈ આવક હોવી જોઈએ? માલને લગતી આવકો. કેમ કે મિત્રો આના પછીનું જે આપણે ખાતું ભણીશું, જો આ રહ્યું નફા નુકસાન ખાતું, એમાં પણ ઉધાર બાજુ ખર્ચા આવશે અને જમા બાજુ આવકો આવશે. તો કન્ફ્યુઝન એ થાય કે બંનેમાંથી કયો ખર્ચો મારે ક્યાં લખવો, વેપાર ખાતામાં લખવો કે નફા નુકસાનમાં? તો વેપાર ખાતા માટે એવું યાદ રાખવાનું કે જે ખર્ચો માલને લગતો હોય તો એ વેપાર ખાતામાં લખાય, માલને લગતી આવક વેપાર ખાતામાં લખાય, એના સિવાયના જે અન્ય ખર્ચા અને આવકો છે એ બધું નફા નુકસાનમાં લખાય. ઇન શોર્ટ કહેવાનો મતલબ એમ કે વેપાર ખાતું જેને સમજાઈ ગયું એને નફા નુકસાનમાં પ્રોબ્લેમ નહીં પડે. જે વેપારમાં ના આવે એ બધું નફા નુકસાનમાં જશે. ટૂંકમાં ટૂંકમાં તમને વેપાર ખાતાની વિગતો યાદ હોય કે હા ભાઈ આ વિગત તો વેપાર ખાતામાં જ આવે છે, તો એના સિવાયની બધી જે વિગતો છે બધી શેમાં આવશે? ખર્ચાને આવકો, નફા નુકસાનમાં. એટલે આપણે ધ્યાનથી સમજીએ. પહેલાં ઉધાર બાજુથી સમજાવવાની શરૂઆત કરું છું. તો જો વેપાર ખાતામાં ઉધાર બાજુ પહેલું જ નામ શું છે? શરૂઆતનો સ્ટોક, જે તમને દાખલામાં આપેલો જ હશે, એ એમનો એમ તમારું ઉધાર બાજુ કોપી કરી દેવાનો, બહાર લખી દેવાની એની રકમ. શરૂઆતના સ્ટોકની નીચે શું છે? તો કે ખરીદી. અને ખરીદીમાંથી મિત્રો બે બે નામ માઇનસ કરવાના, એક ખરીદ પરત અને એક અન્ય રીતે ગયેલો માલ. ખરીદી અને ખરીદ પરતની રકમ દાખલામાં આપી જ હોય, એ તમારે ખરીદીની જગ્યાએ ખરીદીની રકમ લખવાની, એના નીચે ખરીદ પરતની રકમ, અને એના નીચે હજી એક માઇનસ કરવાનું થાય શું? અન્ય રીતે ગયેલ માલ. હવે અન્ય રીતે ગયેલ માલ એટલે શું? તો કે ચોરીથી માલ, માલ ચોરીથી ગયો, આગમાં બળી ગયો, બરાબર, અકસ્માતમાં નાશ પામ્યો, આ બધું અન્ય રીતે ગયેલો માલ કહેવાય. એવો માલ કે જે ધંધામાંથી જાય છે પણ સામે એના પૈસા નથી મળવાના, એને અન્ય રીતે ગયેલો માલ કહેવાય. માલ ગયો એટલે આપણો સ્ટોક તો ઓછો થયો કે નહીં? ભલે પૈસા નથી મળ્યા, એટલે ખરીદીમાંથી એટલો સ્ટોક ઓછો થશે, બરાબર. તો ખરીદીમાંથી બે નામ માઇનસ કરવાના, એક ખરીદ પરત અને બીજું છે અન્ય રીતે ગયેલો માલ. હવે જમા બાજુ આવો. જેમ ખરીદીમાંથી ખરીદ પરત માઇનસ થયું એમ જમા બાજુ જુઓ, વેચાણમાંથી શું માઇનસ કરવાનું? વેચાણ પરત. આ રકમ પણ મિત્રો તમને દાખલામાં આપી જ હોય, બરોબર. એના પછી પાછા ઉધાર બાજુ આવીશું. હવે જો અહીંયા કેટલાક ઉધાર બાજુ ખર્ચના નામ છે, એનો હેડિંગ શું છે? માલની ખરીદીને લગતા ખર્ચા. તમારે આવું હેડિંગ નહીં આપો તો પણ ચાલશે, હા, પણ એ ખર્ચાઓના નામ તમને ખબર હોવી જોઈએ કે ભાઈ આ ખર્ચો શેમાં આવે છે? વેપાર ખાતામાં આવે છે. જેમ કે પહેલું મજૂરી. મજૂરીમાં ઘણા વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય છે, નફા નુકસાનમાં લખીને આવતા રહે છે, પણ આ વેપાર ખાતાનો ખર્ચ છે. પછી બીજું શું છે? તો કે આવક માલ ગાડા ભાડું. ત્રીજું તો કે રેલવે નૂર. રેલવેમાં જ્યારે તમે માલ એક જગ્યાએથી બીજી જગ્યાએ મોકલો છો તો એનો પણ ચાર્જ લાગતો હોય છે, રેલવે નૂર કહેવાય. એના પછી લારી ભાડું.
બરાબર. પછી ગોદી ચાર્જ, ગોદી ચાર્જ એટલે કે ગોડાઉનનો ચાર્જ. પછી છે ડેમરેજ. ડેમરેજ કોને કહેવાય? તો કે કોઈ રેલવેના બંદર ઉપર કે જહાજ દ્વારા જે રીતે પણ તમે માલ મંગાયો હોય, બરાબર, પણ તમે એ માલ જે તારીખે આવ્યો છે એ તારીખે લેવા નથી જતા, તમે લેટ કલેક્શન કરો છો. ત્યાંથી તમે તમને ધારો કે આજે બાવીસ તારીખે તમને ત્યાં માલ લેવા બોલાયો હોય અને તમે પચીસ તારીખે જાઓ, તો એ ત્રણ દિવસ માલ કોણે સાચવ્યો? એ જે તે બંદર ઉપર જે ગોડાઉન હશે કે જે સુવિધા હશે ત્યાં આગળ તમારો માલ એ લોકોએ સાચવ્યો, તો એનો તમારા ઉપર દંડ લાગે, પેનલ્ટી લાગે કે તમે માલ લેટ છોડાવ્યો, એ ચાર્જને કહેવાય ડેમરેજ. પછી છે વોરફ્રેજ. વોરફ્રેજ એટલે શું? તમને જે જગ્યાએ જે સ્થળેથી માલ આપણા ત્યાં આવ્યો એ સ્થળે કોઈ વાર શું થાય, નૂર એટલે કે ટેક્સ ગણવાનો ઓછો ગણાયો હોય કાં તો ગણવાનો રહી ગયો હોય, તો એ જ્યારે અહીંયા તમે માલ છોડાવો ને ત્યારે તમારે ચૂકવવો પડે, ત્યારે જ તમને માલ આપે, બરોબર. તો એને કહેવાશે વોરફ્રેજ. તો ફરીથી આટલા નામ, ફરીથી ખર્ચના નામ યાદ રાખો: મજૂરી, આવક માલ ગાડા ભાડું, રેલવે નૂર, લારી ભાડું, ગોદી ચાર્જ, ડેમરેજ, વોરફ્રેજ. એનાથી નીચે આવીશું તો ઉત્પાદનને લગતા કેટલાક ખર્ચા છે, જેમ કે ઉત્પાદક મજૂરી, રોયલ્ટી. હવે મિત્રો અહીંયા ધ્યાન આપજો, કારખાના શબ્દ જ્યારે પણ તમને દેખાય ને કે કોઈ પણ કારખાનાને લગતો ખર્ચ, એ હંમેશા તમારે આંખ બંધ કરીને વેપાર ખાતામાં લખી દેવાનું. જેમ કે કારખાનાનું ભાડું, કારખાનાનો કરવેરો, કારખાનાનું વીજળી બિલ, કારખાનાનું બળતણ, કોલસો, ગેસ, ટૂંકમાં કોઈ પણ કારખાનાને લગતો ખર્ચો હોય, કારખાના શબ્દ દેખાય એટલે તમારે વેપાર ખાતામાં ઉધાર બાજુ લખી દેવાનું. એના નીચે પછી શું છે કે ભાઈ ઉત્પાદનમાં બીજા કયા ખર્ચા થાય? તો કે વપરાયેલ માલ સામગ્રી, જેમ કે ઓઇલ, ગ્રીસ, બરાબર. આ ઓઇલ, ગ્રીસ આવું બધું ક્યારેય એક્ઝામમાં આવશે નહીં, પણ આપણને ખ્યાલ હોવું જોઈએ, કદાચ આવી જાય તો આપણને ખ્યાલ હોવું જોઈએ કે ભાઈ આ તો ઉત્પાદનને લગતો ખર્ચો છે એટલે વેપાર ખાતામાં ઉધાર આવે. એના પછી અહીંયા જો મેં એક નામ સ્ટાર કરીને લખ્યું છે કે કારખાનાના મકાનનો ઘસારો, બરોબર, અને એના નીચે છે પ્લાન્ટ અને યંત્રોનો ઘસારો. આ બે મિત્રો ખાસ યાદ રાખજો. કારખાનાનો કારખાના શબ્દ આવે એટલે તમે હમણાં જ કીધું કે તમારે ક્યાં લખવાનું છે? વેપાર ખાતામાં ઉધાર બાજુ. એના સિવાય હજી એક કયું છે તો કે પ્લાન્ટ અને યંત્રનો ઘસારો, બરોબર, એ પણ ક્યાં આવશે? વેપાર ખાતામાં ઉધાર બાજુ. એટલે આટલી બાબતો આપણે યાદ રાખીશું. ફરીથી એકવાર જોઈ લો. પહેલાં શરૂઆતનો સ્ટોક ડાયરેક્ટ બાર, ખરીદીમાંથી બે નામ માઇનસ, ખરીદ પરત અને વેચાણ પરત. જેમાં આ બાજુ ખરીદી છે તો સામેની બાજુ શું આવશે? વેચાણ, અને એમાંથી શું માઇનસ છે? વેચાણ પરત. પછી કેટલાક માલની ખરીદીને લગતા ખર્ચા આવ્યા, જેમ કે મજૂરી, આવક માલ ગાડા ભાડું, રેલવે નૂર, લારી ભાડું, ગોદી ચાર્જ, ડેમરેજ, વોરફ્રેજ. એના પછી આ બધા જે નામ આવ્યા ઉત્પાદનને લગતા, જેમ કે ઉત્પાદક મજૂરી, રોયલ્ટી, કારખાનાને લગતા ખર્ચા, બરોબર. પછી એના નીચે કારખાનાના મકાનનો ઘસારો અને પ્લાન્ટ અને યંત્રનો ઘસારો. હવે જમા બાજુ આવીએ તો કેટલીક આવકોના નામ આપ્યા છે. જમા બાજુ આવક લખાશે, જેમ કે ભંગાર માલનું વેચાણ. હવે અહીંયા ખાસ સ્ટાર એટલા માટે કરાયો છે કે ભંગારની પાછળ માલ શબ્દ હોવો જોઈએ તો જ વેપાર ખાતામાં જમા લખવાનું.
ખાલી એમ કહું કે ભંગારનું વેચાણ તો નફા નુકસાનમાં જમા, પણ ભંગાર માલ શબ્દ આવ્યો, બરોબર, ભંગાર માલનું વેચાણ એવું લખ્યું હોય તો ક્યાં લખશો? વેપાર ખાતામાં જમા, ખાસ ધ્યાન રાખજો. પછી શરૂઆતનો સ્ટોક જેમ વેપાર ખાતામાં ઉધાર થાય એમ આખરનો સ્ટોક વેપાર ખાતામાં શું થશે? જમા. આટલા ખર્ચા અને આટલી આવકોની નોંધ કર્યા પછી આપણે ખાતું શું કરીશું? બંધ કરીશું. એનો મતલબ જે બી બાજુ ટોટલ વધારે હશે એ આપણે ચેક કરીશું. જો જમા બાજુનું ટોટલ વધારે હોય અને રકમ ઉધાર બાજુ ખૂટે તો એને કહેવાશે કાચો નફો. જો આમાં છેલ્લું લખેલું છે નફા નુકસાન ખાતે કાચો નફો. અને જો ઉધાર બાજુનું ટોટલ વધારે હોય અને પૈસા જમા બાજુ ખૂટે તો એને કહેવાશે કાચી ખોટ. નફા નુકસાન ખાતે અહીંયા લખેલું છે, બરોબર. તો મિત્રો અહીંયા આ વેપાર ખાતાનો આખું ફોર્મેટ તમારી સામે છે, બરોબર. અહીંયા તમે ફોટો લેવો હોય તો એકવાર એકસાથે આખા ફોર્મેટનો લઈ શકો છો, જેથી કરી તમે તમારા નોટબુકમાં વ્યવસ્થિત રીતે લખી શકો. તો મિત્રો આનો સ્ક્રીનશોટ લેવો હોય તો એકવાર લઈ લેજો. ઓકે, એટલે પહેલું ખાતું અહીંયા પૂરું થયું. હવે જે જે મિત્રોએ વેપાર ખાતું સારી રીતે સમજી લીધું એના માટે નફા નુકસાન ઉધાર, નફા નુકસાનનું ખાતું સમજવું એકદમ ઇઝી, બરોબર. હવે બીજું ફોર્મેટ સમજાવું છું, એ છે નફા નુકસાન ખાતું. ફરીથી જેમ વેપાર ખાતાનું ટાઇટલ આપણે આપ્યું હતું એવી જ રીતે અહીંયા નફા નુકસાન ખાતાનું પણ ટાઇટલ આપીશું કે ખાલી જગ્યાનું તારીખ ખાલી જગ્યાના રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાન ખાતું. આમાં પણ બે બાજુ ઉધાર અને જમા, ફોર્મેટ બનાવી દેવાનું, વિગત રકમ વિગત રકમ. આમાં પણ ઉધાર બાજુ બધા ખર્ચા આવશે અને જમા બાજુ બધી આવકો આવશે. તો સર આમાં કયા ખર્ચાને કઈ આવકો? તો કે જે ઉપરનામાં નહોતા આવ્યા એ બધું આમાં જાય. જે ખર્ચા અને જે આવકો મને યાદ છે કે ભાઈ આ તો વેપાર ખાતાનું છે, તો કે એને આવું નામ વેપાર ખાતામાં નહોતું તો પછી શેમાં લખવાનું? નફા નુકસાન ખાતામાં. જો હવે નફા નુકસાન ખાતાની શરૂઆત કેવી રીતે કરવાની? તો કે વેપાર ખાતામાં આપણને કાં તો કાચો નફો મળ્યો હશે કાં તો કાચી ખોટ મળી હશે. કાચો નફો કઈ બાજુ મળે? તો કે ઉધાર બાજુ. તો એની ક્રોસ એન્ટ્રી નફા નુકસાન ખાતામાં જો અહીંયા જમા બાજુ પહેલું જ નામ કાચો નફો ક્યાંથી લાયા? તો કે વેપાર ખાતેથી લાવે, આવું લખવું પડે. અને આની જગ્યાએ જો કાચી ખોટ ગઈ હોય તો કાચી ખોટ વેપાર ખાતામાં કઈ બાજુ હોય? જમા બાજુ. જો આ રહી, તો એની ક્રોસ એન્ટ્રી નફા નુકસાન ખાતામાં કઈ બાજુ થશે? ઉધાર બાજુ. જોઈ લો, નફા નુકસાનમાં ઉધાર બાજુ પહેલું જ નામ, કાચી ખોટ ક્યાંથી લાયા? વેપાર ખાતાથી. હવે હું બધા ખર્ચાના નામ બોલીશ જે નફા નુકસાનમાં ઉધાર થશે. જો જો આ બધા એવા ખર્ચા છે જે વેપાર ખાતામાં નથી આવતા, તો બધા એ ખર્ચા શેમાં આવશે? નફા નુકસાનમાં. એટલે સમજવું ઇઝી થઈ જાય. જેમ કે વેપાર ખર્ચા, વેપાર ખર્ચામાં મેં સ્ટાર કર્યો છે, કેમ? કેમ કે ઘણા વિદ્યાર્થીઓ વેપાર ખર્ચાને વેપાર ખાતાનો ખર્ચો સમજી લેતા હોય છે. ના, પણ આ કયા ખાતાનો ખર્ચો છે? નફા નુકસાન ખાતાનો ખર્ચો. તમે પણ યાદ રાખજો. એના પછી પગાર છે, ભથ્થું છે, બોનસ છે, ભાડું, વીમા પ્રીમિયમ, કરવેરો.
એના પછી ટપાલ ખર્ચ, સ્ટેશનરી અને છપામણી ખર્ચ, કાનૂની ખર્ચ, ઓડિટ ફી, વીજળી ખર્ચ, બરાબર. હવે વિદ્યાર્થી તમે જાતે જ વિચારી શકો, શું આ બધા નામ ક્યાંય વેપારમાં આવ્યા હતા? નહોતા આવ્યા. તો પછી આ બધા ખર્ચા શેમાં લખવાના હોય? નફા નુકસાન. નામ સાંભળીને જ ખબર પડી જાય કે આ તો બધા ખર્ચા છે. જો આ વેપારના ફોર્મેટમાં નહોતા તો પછી આ બધા ખર્ચા શેમાં આવે? નફા નુકસાનમાં. એના પછી પ્રોવિડન્ટ ફંડમાં ફાળો, આ યાદ રાખજો, બરાબર. પ્રોવિડન્ટ ફંડના ત્રણ નામ આવે છે. એક આવે પ્રોવિડન્ટ ફંડમાં ફાળો, બીજું આવે પ્રોવિડન્ટ ફંડ અને ત્રીજું આવે પ્રોવિડન્ટ ફંડના રોકાણો. પણ જે પ્રોવિડન્ટ ફંડમાં ફાળો છે ને એ નફા નુકસાન ખાતામાં લખાય. બાકીના બે ક્યાં લખાય? તો કે પ્રોવિડન્ટ ફંડ છે ને પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ લખાય, જ્યારે પ્રોવિડન્ટ ફંડના રોકાણો છે એ પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ લખાય. પણ આ પ્રોવિડન્ટ ફંડમાં ફાળો ખાસ યાદ રાખજો, ક્યાં લખાશે? નફા નુકસાન ખાતામાં ઉધાર. એના સિવાય બીજા કયા ખર્ચા છે? તો કે જાવક માલ ગાડા ભાડું. જેમ આવક માલ ગાડા ભાડું વેપાર ખાતામાં ઉધાર થાય, એમ જાવક માલ ગાડા ભાડું નફા નુકસાનમાં ઉધાર. પછી સેલ્સમેનનો પગાર, કમિશન, જાહેરાત ખર્ચ, જો વાંચીને જ ખબર પડે કે આ બધા ખર્ચા જ છે. આપેલ વટાવ, શોરૂમના ખર્ચા, વખાર ખર્ચ એટલે કે ગોડાઉનનો ખર્ચ, પેકિંગ ખર્ચ, તો આ બધા જ ખર્ચાઓ શું થશે? નફા નુકસાનમાં ઉધાર બાજુ. એવી જ રીતે બધી આવકો ક્યાં થશે? જમા બાજુ. જુઓ, મળેલ વટાવ, મળેલ ભાડું, આ બધું મળેલું છે, આવક છે. મળેલ કમિશન, મળેલ દલાલી, મળેલ આડત, રોકાણો, ક્યાંક પૈસાનું રોકાણ કર્યું તો એના ઉપર વ્યાજ મળ્યું, બરોબર. ધીરેલી લોન પર વ્યાજ. ધીરેલી એટલે આપણે કોકને લોન આપી હતી તો સામેવાળો વ્યક્તિ આપણને એ લોન પર શું ચૂકવે? વ્યાજ ચૂકવે. તો આપણા માટે આવક કહેવાય, એટલે નફા નુકસાનમાં જમા. એના પછી ગાલખાદ પરત. ગાલખાદને જો નુકસાન ગણો છો તો ગાલખાદ પરત એ આવક કહેવાય, બરોબર. એના પછી મિલકત વેચાણનો નફો. મિલકત તમે કોઈ વેચી એનો નફો થયો તો એ પણ આપણી આવક છે, જમા બાજુ. પસ્તીના વેચાણની આવક, પસ્તી વેચી જો. પછી ભંગારની ઉપજ, મેં હમણાં જ કીધું હતું, ભંગાર માલ શબ્દ આવે, ભંગાર માલની ઉપજ તો વેપાર ખાતામાં જમા, પણ ખાલી ભંગારની ઉપજ તો ક્યાં આવશે? નફા નુકસાનમાં જમા. એના પછી પરચુરણ આવક. આ બધી જ આવકો આપણને યાદ છે કે વેપાર ખાતામાં આવું કોઈ નામ આવતું નહોતું, તો બધી આવકો ક્યાં આવે? નફા નુકસાનમાં જમા બાજુ આવે, બરોબર. હજી બોલો, આટલો ખર્ચા યાદ રહે. એના પછી હજી નફા નુકસાન ખાતામાં આપણે જોઈશું. અહીંયા કેટલીક બાબતો સમજવાની છે, જોવા રહી. નાણાકીય ખર્ચા આવે છે, બરોબર. નાણાકીય ખર્ચા એટલે શું? તમારે કે આવું નાણાકીય ખર્ચા હેડિંગ નહીં આપો એક્ઝામમાં તોય કંઈ વાંધો નહીં આવે, પણ ખર્ચ છે એટલે સમજી લેવાનું. જેમ કે ભાગીદારની લોનનું વ્યાજ.
જો ધ્યાન આપો, આ રીતે જો આ રહ્યું ભાગીદારની લોનનું વ્યાજ. ભાગીદારની લો ભાગીદાર પાસેથી લોન લીધી તો એના ઉપર શું ચૂકવવું પડશે? પેઢીએ વ્યાજ ચૂકવવું પડશે, તો એ ખર્ચો કહેવાય. બેંક ઓવરડ્રાફ્ટનું વ્યાજ, બેંક પાસેથી તમે ઉછીના પૈસા લીધા તો બેંકને વ્યાજ ચૂકવવું પડશે, એ આપણા માટે ખર્ચ કહેવાય. લીધેલી લોનનું વ્યાજ, ગમે ત્યાંથી ટૂંકમાં લોન લો એના ઉપર જે વ્યાજ ચૂકવો એ પેઢી માટે શું કહેવાય? ખર્ચો. એટલે જો મેં વ્યાજ નીચે અંડરલાઇન કર્યું છે, બરોબર. જ્યારે જ્યારે તમે દેવું કરો છો ને એના ઉપર વ્યાજ ચૂકવો એ બધું જ ખર્ચો કહેવાય. પછી એના પછી છે બેંક ચાર્જીસ, કમિશન, મેનેજરને કમિશન, બરોબર. આ બધા જ શું છે? ધંધાના ખર્ચા છે, એટલે નફા નુકસાનમાં ઉધાર આવે. પછી એના પછી બીજા કેટલીક બાબતો આપી છે, જેમ કે ધર્માદા ખર્ચ. શું આપ્યું છે? ધર્માદા ખર્ચ. ધર્માદામાં આપેલ માલ કે તો એ અન્ય રીતે ગયેલો માલ કહેવાય, પણ ધર્માદા ખર્ચ કે તો નફા નુકસાનમાં ઉધાર. એના પછી ઓફિસની મિલકત પર ઘસારો, બરાબર. ઘસારો તો બધા નફા નુકસાનમાં ઉધાર થશે, સિવાય કે પ્લાન્ટ અને મશીનરીનો. પછી એક મિત્રો આ સ્ટેપ તમારે યાદ રાખવાનું છે ગાલખાદનું. ગાલખાદ કાચા સરવૈયાની વત્તા ગાલખાદ હવાલાની વત્તા ગાલખાદ અનામત હવાલાની માઇનસ ગાલખાદ અનામત કાચા સરવૈયાની. પહેલાં ત્રણ પ્લસ કરવાના અને છેલ્લું શું કરવાનું છે? માઇનસ. એના સિવાય તો કે આગથી થયેલ નુકસાન, ચોરીથી નુકસાન, આ બરોબર, મિલકત વેચતા નુકસાન, ખર્ચ કે નુકસાન માટેની જોગવાઈ. આટલી બાબતો છે નફા નુકસાનમાં. જો ફરીથી એકવાર રિવિઝન કરી દો. પહેલાં તો તમે વેપાર ખાતામાંથી કાચો નફો કાં તો કાચી ખોટ અહીંયા લાવશો. એના પછી ઉધાર બાજુ ખર્ચાના નામ ચાલુ થાય. જોજો, વેપાર ખર્ચા, પગાર, ભથ્થું, બોનસ, ભાડું, વીમા પ્રીમિયમ, કરવેરો, ટપાલ ખર્ચ, સ્ટેશનરી ખર્ચ, કાનૂની ખર્ચ, ઓડિટ ફી, વીજળી ખર્ચ, પ્રોવિડન્ટ ફંડમાં ફાળો ખાસ યાદ રાખવાનું, જાવક માલ ગાડા ભાડું, સેલ્સમેનનો પગાર, કમિશન, જાહેરાત ખર્ચ, આપેલ વટાવ, શોરૂમના ખર્ચા, વખાર ખર્ચ, પેકિંગ ખર્ચ. પછી કોઈ બી જગ્યાએથી લોન લીધી હોય તો એનું વ્યાજ ચૂકવવું પડે તો એ ખર્ચા છે. બેંક ચાર્જીસ, કમિશન, મેનેજરને કમિશન, ધર્માદા ખર્ચ, ઓફિસનો ઘસારો. આના પછી ગાલખાદનું સ્ટેપ, ગાલખાદ કાચા સરવૈયાની વત્તા પહેલી બે ગાલખાદ અને બીજી બે ગાલખાદ અનામત. ઉપર નીચે કાચા સરવૈયાની કાચા સરવૈયાની વચ્ચેના બે નામ હવાલાના, એમાં ખાલી છેલ્લું નામ માઇનસ કરવાનું. એના પછી કોઈ પણ પ્રકારથી નુકસાન થતું હોય, આગથી, ચોરીથી, અકસ્માતથી, તો એ બધું જ ઉધાર. મિલકત વેચતા નુકસાન કાં તો પછી ખર્ચ અને નુકસાન માટેની કોઈ જોગવાઈ કરી હોય તો એ પણ ઉધાર. આટલું થઈ ગયા પછી આપણે શું કરીશું? નફા નુકસાન ખાતું બંધ કરીશું. આ નફા નુકસાન ખાતાનું ફોર્મેટ જુઓ. હવે બંધ કરીએ એટલે શું થાય? કાં તો જમા બાજુનું ટોટલ વધારે આવે કાં તો ઉધાર બાજુનું. જમાનું ટોટલ જો વધારે આવે અને ઉધાર બાજુ જો ડિફરન્સ આવે તો એને શું કહીશું આપણે? ચોખ્ખો નફો. અને ક્યાં જાય? એના પછી જે નફા નુકસાન ફાળવણી ખાતું બનાવવાનું થાય એમાં જાય.
અને જો ઉધારનું ટોટલ વધારે આવે અને પૈસા જમા બાજુ ખૂટે તો એને શું કહીશું? ચોખ્ખી ખોટ. એ પણ ક્યાં જશે? નફા નુકસાન ફાળવણી ખાતામાં. તો આ મિત્રો તમારી સામે નફા નુકસાન ખાતાનો નમૂનો છે. વ્યવસ્થિત રીતે તમે આનો સ્ક્રીનશોટ એક લઈ લો, જેથી કરીને તમે તમારી નોટબુકમાં વ્યવસ્થિત રીતે ઉતારી શકો. તો મિત્રો, આજના લેક્ચરમાં આપણે બે ખાતાની સમજૂતી મેળવી, એક વેપાર ખાતું અને બીજું નફા નુકસાન ફાળવણી ખાતું. આશા રાખું છું કે બધાને વ્યવસ્થિત રીતે સમજાઈ ગયું હશે. ના સમજાયું હોય તો કોમેન્ટ કરજો નીચે, એટલે એની ફરીથી એકવાર આપણે સમજૂતી આપી દઈશું. અને આના પછીના લેક્ચરમાં જો આપણે આ પાંચ વસ્તુ તૈયાર કરવાની, જેમાંથી પહેલું બે આપણે ફોર્મેટ સમજી લીધા, એના પછી હવે આપણે ત્રીજું નફા નુકસાન ફાળવણી ખાતું અને ભાગીદારના મૂડી ખાતા, ચાલુ ખાતા એના પછીના લેક્ચરમાં આપણે જોઈશું. બરાબર? તો એકવાર ફરીથી વ્યવસ્થિત નોટબુકમાં ઉતારી દેજો. આભાર.